નમસ્કાર મિત્રો, આપણા ખેડૂત ભાઈઓ માટે સૌથી મોટા માઠા સમાચાર આવી રહ્યા છે. હવે માવઠાના માર માટે તૈયાર થઈ જાઓ. મિત્રો, રાજ્યના વાતાવરણમાં પલટો આવશે. આગામી 3થી 4 દિવસ દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે કમોસમી વરસાદની મોટી આગાહી કરાઈ છે. મિત્રો, હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે હવે આગામી 3થી 4 દિવસ કયા કયા વિસ્તારોમાં માવઠાના વરસાદની શક્યતા વધારે છે, તારીખ પ્રમાણે કેવું માવઠું પડશે, સંપૂર્ણ સચોટ માહિતી વિડીયોમાં મેળવીશું. વિડીયો શરૂ કરતા પહેલાં ખાસ આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આપણા ખેડૂતોના હિત માટેના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, ખાસ સમજો મિત્રો, ભર શિયાળે અરબી સમુદ્રમાં વરસાદી સિસ્ટમ સક્રિય થતાં રાજ્યમાં બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. માવઠાની આગાહી આવતા પણ ખેડૂતો ચિંતામાં મુકાયા છે, કારણ કે આ સમયગાળા દરમિયાન જો મોસમ વગરનો વરસાદ પડે, માવઠાનો માર પડે તો મોટા પાયે નુકસાન જવાની ભીતિ પણ સેવાતી હોય છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે ગીર સોમનાથ જિલ્લામાં વરસાદી માહોલ છવાયો છે. સાથે ભાવનગર, અમરેલી, તાપી, ડાંગ, વલસાડ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, જામનગર, રાજકોટ, સુરત, નવસારી, આણંદ, ખેડા, સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, વડોદરા સહિત ઉત્તર ગુજરાતના પણ કેટલાક વિસ્તારોના વાતાવરણમાં એક એક મોટો પલટો આવ્યો છે. વાદળછાયું વાતાવરણ છવાયું છે. મિત્રો, આગાહીની વાત કરીએ તો આગામી 2 દિવસ એટલે કે 21 અને 22 ડિસેમ્બર, આમ 2 દિવસ રાજ્યમાં વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, પહેલાં આપણે દક્ષિણ ગુજરાતના વિસ્તારથી શરૂઆત કરીએ તો આગાહી પ્રમાણે આ 2 દિવસ દરમિયાન દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદી માહોલ જામી શકે. આગાહી પ્રમાણે છૂટાછવાયા વિસ્તારોમાં હળવું માવઠું પડી શકે. મિત્રો, સૌરાષ્ટ્ર વિસ્તારની વાત કરીએ તો સૌરાષ્ટ્રના પણ કેટલાક વિસ્તારોમાં આગામી 2 દિવસ દરમિયાન એટલે કે 21 અને 22 તારીખ, આમ 2 દિવસ દરમિયાન આગાહી કરાઈ છે. સૌરાષ્ટ્રમાં આગાહી પ્રમાણે ખાસ કરીને દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, જૂનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં હળવો વરસાદ પડી શકે. એકલ દોકલ કોઈ એવા ટૂંકા વિસ્તાર હોય ત્યાં મધ્યમ સુધીનું માવઠું પણ પડી શકે. સૌરાષ્ટ્રના જે બાકીના વિસ્તારો છે, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, અમરેલી, બોટાદ અને ભાવનગર જિલ્લાના વિસ્તારોમાં કોઈ ભારે કે મધ્યમ વરસાદની આગાહી નથી. છૂટાછવાયા વિસ્તારોમાં હળવું માવઠું પડી જાય, બાકી કોઈ મોટી શક્યતા આ વિસ્તારોમાં નથી. મધ્ય પૂર્વ ગુજરાતમાં અમદાવાદ, આણંદ, ખેડા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર અને વડોદરા જિલ્લામાં સામાન્ય પલટો આવી શકે, વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે, પણ આ વિસ્તારોમાં વરસાદની કોઈ મોટી શક્યતા નથી. મિત્રો, ઉત્તર ગુજરાતના પણ અમુક અમુક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળશે. આગાહી પ્રમાણે ખાસ કરીને બનાસકાંઠા, પાટણ અને મહેસાણા જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં હળવું માવઠું પડી શકે. આ વિસ્તારોમાં કોઈ મોટા માવઠાની આગાહી કરાઈ નથી. કચ્છના વિસ્તારોની વાત કરીએ તો કચ્છમાં ખાસ કરીને ભચાઉ, રાપર અને ગાંધીધામના છૂટાછવાયા વિસ્તારોમાં હળવું માવઠું પડી શકે. આ વિસ્તારોમાં કોઈ મધ્યમ કે ભારે વરસાદની આગાહી હાલ કરાઈ નથી. તો મિત્રો, આ હતા આગામી હવામાનને લઈને મહત્વપૂર્ણ સમાચાર. મિત્રો, તમારા વિસ્તારમાં જે કેવું વાતાવરણ છે, તમારા વિસ્તારનું નામ લખી નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો, જેથી બધા ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચે. વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં.